નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના TOP NEWS આજના સમાચાર પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. ત્રેવીસમી જૂનથી શરૂ થનારા પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત જિલ્લાના અંદાજિત બે પોઈન્ટ છવ્વીસ લાખ બાળકોને પોલિયોની રસી અપાશે. અમદાવાદ જિલ્લાના એક હજાર અડતાલીસ બૂથો પર આશરે બે હજાર ઓગણપચાસ જેટલી આરોગ્ય વિભાગની ટીમો આ અભિયાનમાં જોડાશે. આવતીકાલ રવિવારે આપના જીરોથી પાંચ વર્ષ સુધીના તમામ બાળકોને નજીકના પોલિયો બૂથ પર લઈ જઈને પોલિયોના બે ટીપા અવશ્ય પીવડાવો અને પોલિયો મુક્ત ભારત અભિયાનમાં આપનું અમૂલ્ય યોગદાન આપશો. ગુજરાતીઓ માટેના આ ખાસ સમાચાર છે. કોરોના કાળમાં બંધ થયેલી આડત્રીસ ટ્રેન નવા નંબર સાથે ફરી શરૂ થશે. કોરોના મહામારીના સમયમાં બંધ કરવામાં આવેલી પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનની પેસેન્જર ટ્રેન એક જુલાઈથી ફરીથી નિયમિત નંબરો સાથે ટ્રેક પર દોડશે. ભારતીય રેલવે અમદાવાદ ડિવિઝનની આ ટ્રેનને નવા નંબરો ફાળવ્યા છે. રેલવેએ કુલ ઓગણીસ પેસેન્જર ટ્રેનના નંબર બદલ્યા છે. રેલવેના જણાવ્યા મુજબ આ સિસ્ટમ એક જુલાઈથી અમલમાં આવશે. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા વિરમગામ શહેરની શ્રી કેબી શાહ વિનય મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, કુમાર શાળા નંબર આઠ, શ્રી જે જે કુમાર પ્રાથમિક શાળાઓના કુલ બે હજાર બસો ને પચીસ વિદ્યાર્થીઓને કુલ ચૌદ હજાર બસો ને એંસી ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ પ્રીતિબેન ઠક્કર, અમદાવાદ જિલ્લા બૂથ મેનેજમેન્ટ સેલના સહસંયોજક હિતેશભાઈ મુનસરા, વિરમગામ શહેર ભાજપના મહામંત્રી મિતેશભાઈ આચાર્ય, શહેર યુવા મોરચાના પ્રમુખ તીર્થભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ કામિનીબેન મુનસરા, નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અમિતભાઈ પટેલ ચકાભાઈ, નગરપાલિકા શાસક પક્ષના નેતા ઉમેશભાઈ વ્યાસ, નગરપાલિકાના કાઉન્સિલર ચેતનભાઈ રાઠોડ, નારાયણભાઈ અજાણા, સુરેશજી ઠાકોર, દીપાબેન ઠક્કર, ડૉક્ટર નૈનાબેન સારડા, શહેર ભાજપ અગ્રણી હર્ષદભાઈ ઠક્કર, સામાજિક અગ્રણી જયેશભાઈ પટેલ, ડૉક્ટર નયનભાઈ પટેલ, જયેશભાઈ જાદવ, ચકાભાઈ પટેલ સાયકલવાળા, શૈલેષભાઈ ઠાકોર નર્મદા હોટલ, વિનુભાઈ પટેલ, હિન્દુસ્તાન ગમ કેમિકલ્સ પ્લાન્ટના કોમર્શિયલ ડીજીએમ અતુલભાઈ કુરેશિયા તથા સૌ યુવા કાર્યકરો સહિત ભાજપના આગેવાનોએ હાજરી આપી હતી. અમદાવાદમાં જળયાત્રા નીકળી હતી. અમદાવાદમાં રથયાત્રા પૂર્વે જળયાત્રાનું જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિક્ષા ચાલકોને સેવાનો અનેરો અવસર મળ્યો. આજે જગન્નાથ ભગવાનની રથયાત્રા પૂર્વે જે જળયાત્રાનું જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન પંચ્યાસી અને નવયુગ ઓટો ડ્રાઈવર વેલફેર એસોસિએશનને જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા સેવાનો મોકો આપવામાં આવ્યો હતો, જે બદલ રિક્ષા ચાલક એકતા યુનિયન પંચ્યાસીના પ્રમુખ અજયભાઈ ગુપ્તા અને નવયુગ ઓટો ડ્રાઈવર વેલફેર એસોસિએશનના પ્રમુખ કિશનભાઈ પટણીએ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મહંત દિલીપદાસજી બાપુ તથા કારોબારી ટ્રસ્ટીઓનો યુનિયને આભાર વ્યક્ત કર્યો હતો. શ્રીહરિ નર્સિંગ કોલેજ વિરમગામના એએનએમ વિદ્યાર્થીઓએ આંગણવાડી કેન્દ્રોની મુલાકાત લીધી હતી અને બાળકોને સારી અને ખરાબ ટેવ વિશે માહિતગાર કર્યા હતા. શ્રીહરિ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીઓ નિયમિત રૂપે આંગણવાડી કેન્દ્રોની મુલાકાત લઈ રહ્યા છે અને બાળકોને અવનવી માહિતી આપી રહ્યા છે. દેશમાં પેપર લીક કાયદો અમલમાં આવ્યો છે. નીટ વિવાદ વચ્ચે કેન્દ્રએ આ માટે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. ઘણા સમયથી ચર્ચા ચાલી રહી હતી કે સરકાર આ નવો કાયદો અને કડક કાયદો લાગુ કરશે. હવે એ જ શ્રેણીમાં સરકારે શુક્રવારે મોડી રાત્રે નોટિફિકેશન લાગુ કરી દીધું છે. ટેકનિકલ ભાષામાં વાત કરીએ તો પબ્લિક એક્ઝામિનેશન એક્ટ એટલે કે પ્રિવેન્શન ઓફ અનફેર મીન્સ બે હજાર ચોવીસની જોગવાઈઓ હવે દેશમાં અમલમાં આવી છે. પેપર લીકને રોકવા માટે કેન્દ્ર સરકારે દેશમાં પેપર લીક વિરોધી કાયદો લાગુ કર્યો છે. આ કાયદાને લોક પરીક્ષા કાનૂન બે હજાર ચોવીસ એટલે કે પબ્લિક એક્ઝામિનેશન એક્ટ બે હજાર ચોવીસ નામ આપવામાં આવ્યું છે. આ કાયદો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સંસદ દ્વારા પસાર કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ કાયદાને મંજૂરી આપી દીધી છે. આ કાયદાના અમલ પછી પેપર લીકના દોષિતોને ત્રણ વર્ષથી દસ વર્ષ સુધીની સજા અને દસ લાખથી એક કરોડ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. યુપીએસસી, એસએસસી, રેલવે, બેન્કિંગ ભરતી પરીક્ષાઓ અને એનટીએ દ્વારા લેવામાં આવતી તમામ પરીક્ષાઓ આ કાયદાના દાયરામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નવી દિલ્હીમાં હૈદરાબાદ હાઉસ ખાતે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના સાથે દ્વિપક્ષીય વાતચીત કરી હતી. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું હતું કે પીએમ મોદીએ બાંગ્લાદેશના વડાપ્રધાનનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને કહ્યું કે બંને નેતાઓ બે હજાર ઓગણીસથી દસ વખત મળ્યા છે.
કેન્દ્રીય ગૃહ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત રૂપિયા છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ ત્રીસ સ્માર્ટ સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરની વસ્ત્રાપુર સરકારી વસાહત પ્રાથમિક શાળા તેમજ નારાયણપુરા ગુજરાતી શાળા નંબર એકની અનુપમ સ્માર્ટ શાળાઓની મુલાકાત લઈ કેન્દ્રીય મંત્રીએ શાળાની સુવિધાઓનું નિરીક્ષણ કરી બાળકો સાથે સંવાદ સાધ્યો હતો. તેમજ શાળાના બાળકો દ્વારા આયોજિત શિક્ષણ પ્રદર્શનની રસપૂર્વક મુલાકાત લઈ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. મહાનુભાવો દ્વારા શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર કરવામાં આવ્યું હતું. જો વાત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની કરવામાં આવે તો આજે ભારત જીત્યું તો સેમિફાઇનલમાં પહોંચી જશે. બાંગ્લાદેશ ટુર્નામેન્ટમાં એક પણ વખત ટીમ ઇન્ડિયાને હરાવી શક્યું નથી. મેચમાં વરસાદનું વિઘ્ન પણ નડી શકે છે. સુપર એટની આ સાતમી મેચ છે. સુપર એટની રેસમાં ભારતે તેની પ્રથમ મેચ જીતી લીધી છે. તે આ મેચ જીતીને સેમિફાઇનલમાં પહોંચવાનો પોતાનો દાવો મજબૂત કરવા ઈચ્છશે. આ જ મેદાન પર છેલ્લી મેચમાં બાંગ્લાદેશ ઓસ્ટ્રેલિયા સામે હારી ગયું હતું. તે સુપર એટમાં પોતાની પ્રથમ જીતની શોધમાં છે. જો આપને અમારો ટોપ ન્યૂઝનો આ કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. અને આવતીકાલે પોલિયો રવિવાર છે, તો આપના પાંચ વર્ષ સુધીના તમામ બાળકોને નજીકના પોલિયો બૂથ પર લઈ જઈને પોલિયોના બે ટીપા અવશ્ય પીવડાવજો. આપ આવતીકાલે આપના બાળકને પોલિયોના બે ટીપા પીવડાવવાનું ભૂલતા નહીં. નમસ્કાર. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.